નમસ્કાર દર્શક મિત્રો, ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં હું ઉદય રાવલ આપનું સ્વાગત કરું છું. બુલેટિનની શરૂઆત કરીશું ઉમરગામના મુખ્ય સમાચારોથી. ઉમરગામમાં વડલો સંસ્થાના નેજા હેઠળ મનીષભાઈ સોનપાલ સિનિયર સિટીઝનો માટે વિવિધ કાર્યક્રમોનું આયોજન કરતા હોય છે. વડલો સંસ્થાના નેજા હેઠળ મનીષભાઈ સોનપાલ દ્વારા વર્ષ દરમિયાન સિનિયર સિટીઝનોના લાભાર્થે વન ડે પિકનિક તેમજ તીર્થ સ્થળોની મુલાકાત અને નાટકનું આયોજન વગેરે જેવા કાર્યક્રમો થતા જોવા મળે છે. આજથી પવિત્ર શ્રાવણ માસનો પ્રારંભ થયો છે, ત્યારે વડલો સંસ્થા દ્વારા સિનિયર સિટીઝનોને મુંબઈથી અમદાવાદ સુધીની પ્લેનની સફર કરાવવામાં આવી હતી. વડલો સંસ્થાના સિનિયર સિટીઝન મેમ્બરોએ અમદાવાદ ખાતે દાદા ભગવાનના દર્શન કરી અટલ બ્રિજ અને ત્રિમંદિરની મુલાકાત લીધી હતી. મનીષભાઈ સોનપાલના સેવાકીય કાર્યમાં તેઓના પરિવારજનો ખભે ખભા મિલાવી સહકાર આપતા જોવા મળે છે. અમદાવાદનો એક દિવસીય પ્રવાસ પૂર્ણ કરી તમામ સિનિયર સિટીઝનો હવાઈ માર્ગે અમદાવાદથી મુંબઈ આવી પહોંચ્યા હતા. ઔરંગા નદીમાં સતત બીજે દિવસે ઘોડાપૂરને કારણે શહેરના અનેક વિસ્તારોમાં પાણી ફરી વળ્યા હતા. વલસાડના લીલાપુર વિસ્તારમાં ઔરંગા નદીના પાણી ફરી વળતા લોકોએ આખી રાત ઉજાગરા કરવા પડ્યા હતા. હવામાન વિભાગ દ્વારા વલસાડ જિલ્લામાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જેને લઈ લોકોમાં ચિંતાનો માહોલ જોવા મળી રહ્યો છે. કૈલાસ રોડ ઉપર બનેલા પુલનું મોટા પાયે ધોવાણ થતાં સલામતીના ભાગરૂપે વાહન વ્યવહાર અને રાહદારીઓ માટે પુલ બંધ કરાયો છે. ઔરંગા નદીના પાણી પુલ ઉપર ફરી વળતા પુલનું મોટા પાયે ધોવાણ થયેલું જોવા મળી રહ્યું છે. શહેરના 40 ગામોને જોડતો પુલ અતિ જર્જરિત હાલતમાં જોવા મળી રહ્યો છે. વલસાડ શહેરના નીચાણવાળા વિસ્તારોમાં રહેતા લોકોના ઘરોમાં પાણી ફરી વળ્યા હતા. ઔરંગા નદીમાં પૂરને કારણે વલસાડ શહેરમાં સ્થળ ત્યાં જળ જેવી સ્થિતિ સર્જાઈ હતી. લોકોના ઘરોમાં પાણી ઘૂસતા ઘરવખરીને ભારે નુકસાન થયું હતું. ઔરંગા નદીના જળસ્તરમાં અચાનક વધારો થતાં દરિયાકાંઠા વિસ્તારમાં ઝીંગા ફાર્મની તળાવની પાળ ઉપર 9 જેટલા લોકો ફસાયા હતા. ઝીંગા ફાર્મના તળાવની પાળના ચારે તરફ ઔરંગા નદીના પાણી ફરી વળ્યા હતા. એનડીઆરએફની ટીમને જાણ થતાં આપત્તિમાં અટવાયેલા 9 લોકોનું રેસ્ક્યુ કરવા ઝીંગા તળાવ ખાતે ટીમ પહોંચી હતી. તમામ 9 લોકોનું સુરક્ષિત રીતે રેસ્ક્યુ કરી શેલ્ટર હોમ ખાતે તેઓને લાવવામાં આવ્યા હતા. સતત 20 કલાક સુધી વલસાડને ગમરોળ્યા બાદ ઔરંગા નદી હવે શાંત જોવા મળી રહી છે.
વલસાડ જિલ્લામાં ગત 3 દિવસથી જે સતત વરસાદ પડતો હતો અને જેના કારણે ઔરંગામાં ફ્લડની પરિસ્થિતિ થઈ હતી, પરંતુ આજ સવારથી વરસાદ નથી. ગઈકાલ મોડી રાતથી ધરમપુર કપરાડામાં પણ વરસાદ ઓછો થયો છે, જેના કારણે ઔરંગાના જે પૂરની સ્થિતિ હતી એ ઓસરી ગયું છે. અત્યારે ભયજનક સપાટી પર પણ ઔરંગા નથી. સાથે સાથે અતિશય વરસાદ પડવાના કારણે જે રસ્તાઓ બંધ થયા હતા, 98 જેટલા રસ્તાઓ બંધ હતા, એ પણ પાણી ઓસરતા ધીમે ધીમે ખુલવા માંડ્યા છે અને અમુક જગ્યાએ હેવી રેનફોલના કારણે રસ્તાઓનું ધોવાણ વધુ પ્રમાણમાં થયેલું છે. ગત રોજ જ્યારે વધુ વરસાદના કારણે પૂરની પરિસ્થિતિ થઈ ત્યારે આશરે 150થી 175 લોકોનું આપણે રેસ્ક્યુ કર્યું હતું અને રામલલ્લા મંદિર ખાતે એ લોકોને નાઇટ હોલ્ટ કરાયો હતો. ત્યાં એમને જમવાની, રહેવાની, સૂવાની અને મેડિકલ કેમ્પની બધી ફેસિલિટી આપણે આપી હતી. અત્યારે પાણી ધીમે ધીમે ઓસરે છે. અત્યારે તો એ લોકો ત્યાં જ છે, પણ સાંજ સુધીમાં જો ક્લિયર થઈ જશે તો એ લોકો પોતાના ઘરે પાછા જઈ શકશે. સાથે સાથે ગઈકાલે મોડી રાત્રે ભાગડાવાડા વિસ્તારમાં આંતરિક એરિયામાં લગભગ સાતેક લોકો ફસાયેલા હતા, જેને એનડીઆરએફની ટીમે મોડી રાત્રે 2:15 વાગ્યાની આસપાસ રેસ્ક્યુ કરેલા છે. એટલે એવી રાતની જે પરિસ્થિતિ હતી એમાં કોઈ જાનહાનિ થયેલી નથી. વલસાડ જિલ્લા નગરપાલિકા દ્વારા જ્યારે પાણી ઓસર્યા છે ત્યારે સતત ત્યાં પાવડરનો છંટકાવ કરવામાં આવે છે અને સ્વચ્છતા માટે ટીમો લગાડેલી છે. અત્યારે હાલ પણ કાર્યવાહી ચાલુ છે અને વધુમાં વધુ પાવડરનો છંટકાવ થાય અને ગંદકી દૂર થાય એના માટે ટીમો કામ કરી રહી છે.
ગ્રામ પંચાયત દેહરી, શ્રી સાઈ શ્રદ્ધા ટ્રસ્ટ દેહરી અને લાયન્સ ક્લબ ઓફ ઉમરગામના સંયુક્ત ઉપક્રમે ફ્રી આઈ ચેકઅપ કેમ્પનું આયોજન સાઈધામ હોલ ખાતે રાખવામાં આવ્યું હતું. ફ્રી આઈ ચેકઅપ કેમ્પમાં 240 જેટલા લાભાર્થીઓએ લાભ લીધો હતો. લાયન્સ આઈ હોસ્પિટલ વાપીના સેવાભાવી ડોક્ટરોએ ખડે પગે સેવા પૂરી પાડી હતી. પ્રેરણારૂપ કાર્યક્રમમાં ઉમરગામ ઇન્ડસ્ટ્રી એસોસિએશન પ્રમુખ નરેશ બાંઠિયા આયોજકોના આમંત્રણને માન આપી ઉપસ્થિત રહ્યા હતા. આયોજકોના ઉમદા અભિગમને બિરદાવી યુઆઈએ પ્રમુખ નરેશભાઈએ અભિનંદન પાઠવ્યા હતા.
लायंस क्लब ऑफ उमरगांव ने जो अच्छा कार्य किया है, उसके लिए मैं आपका बहुत बहुत आभारी हूँ कि आपने हमारे गांव देहरी में एक आई कैंप का आयोजन किया है। इससे हमारे शहर जो भी भाई लोग हैं, बहन लोग हैं, उनको बहुत सुविधा मिलेगी। और अगर किसी को आगे भी प्रॉब्लम है तो उनका वापी में लायंस क्लब हॉस्पिटल में इससे इलाज हो गया, तो उसके लिए आपको बहुत बहुत आभारी है। देहरी मेरा भी गांव है, मैं भी गोवाड़ा में ही रहता हूँ, तो हम पड़ोसी हैं और देहरी की समस्या हमारी समस्या है।
ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં આજે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.